100 વર્ષ પછી ચૈત્ર નવરાત્રિ પર થશે આદિશક્તિનો અદ્ભુત સંયોગ, રાણીની કૃપાથી આ 4 રાશિઓના સુતેલા ભાગ્ય જાગશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 100 વર્ષ પછી ચૈત્ર નવરાત્રિ પર માતા રાણીનો અદ્ભુત સંગમ થવા જઈ રહ્યો છે, જે 12 રાશિઓમાંથી 4 રાશિના સુતેલા ભાગ્યને જગાડવા જઈ રહ્યો છે. આ 4 રાશિઓનું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. હવે માતા રાનીની કૃપાથી 4 રાશિના લોકો કરોડપતિ બનવા જઈ રહ્યા છે. ચૈત્ર નવરાત્રિથી 4 રાશિના શુભ દિવસો શરૂ થાય છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે આ વખતે શક્તિની ભક્તિનો 9 દિવસનો તહેવાર ચૈત્ર નવરાત્રિ 30 માર્ચથી શરૂ થશે. જ્યોતિષના કેલેન્ડર મુજબ ચૈત્ર નવરાત્રિ 2025 રવિવારથી શરૂ થઈ રહી છે અને આ વર્ષે પૃથ્વી પર માતાનો જન્મ થશે. મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર હાથી પર માતા રાણીનું આગમન ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે અને જ્યારે માતા દુર્ગા તેના પર સવાર થઈને આવે છે ત્યારે તેનું વિશેષ મહત્વ વધી જાય છે. ખાસ કરીને ખેડૂતો માટે સારી પાક અને પર્યાપ્ત વરસાદનો સંકેત છે. સાથે જ ધાર્મિક માન્યતા અનુસાર આ યોગ દેશની આર્થિક સ્થિતિ મજબૂત અને વેપારમાં પ્રગતિનો સંકેત આપે છે. મિત્રો, શાસ્ત્રોમાં માતાનું આ સ્વરૂપ નવરાત્રિ દરમિયાન ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરવા માટે કહેવામાં આવ્યું છે. મિત્રો, ઉપવાસ, પૂજા, હવન અને અન્ય ધાર્મિક વિધિઓ દ્વારા માતા રાનીના આશીર્વાદ મેળવવાનો પ્રયાસ કરે છે. ચાલો આપણે તમને જણાવીએ કે આ વખતે હિન્દુ પંચાંગની શુક્રવાર 20મીએ ચૈત્ર નવરાત્રિ શરૂ થશે. સાંજે 4:27 વાગ્યે, જ્યારે આ તારીખ 30 માર્ચે બપોરે 12 વાગ્યે સમાપ્ત થશે. તે 49 મિનિટે થશે. મિત્રો, કેલેન્ડર જોઈએ તો આ વર્ષે ચૈત્ર નવરાત્રિ 30 માર્ચ 2025થી શરૂ થશે અને 7 એપ્રિલ 2025ના રોજ સમાપ્ત થશે. મિત્રો, આ વખતનો વિક્રમ સંવત ખૂબ જ ખાસ માનવામાં આવી રહ્યો છે, કારણ કે 100 વર્ષ પછી આ દિવસે 5 ગ્રહોનો સંયોગ થવા જઈ રહ્યો છે. હકીકતમાં આ દિવસે મીન રાશિમાં ચંદ્ર, શનિ, બુધ, રાહુ અને સૂર્યનો સંયોગ બુધાદિત્ય યોગ અને માલવ્ય રાજયોગ રચવા જઈ રહ્યો છે. દાયક ચિહ્નો. તો મિત્રો, ચાલો જાણીએ આ 4 ભાગ્યશાળી રાશિઓ વિશે. પરંતુ 100 વર્ષ બાદ માતા રાણીના અદ્ભુત સંયોગના કારણે આ રાશિના જાતકોને ચૈત્ર નવરાત્રિનો લાભ મળવા જઈ રહ્યો છે.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા રાનીના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં મા દુર્ગાને ભાવપૂર્વક જય જયકાર કરવો જોઈએ અને વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી મા દુર્ગાના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને માતા રાનીની કૃપાથી તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ દૂર થઈ શકે. નંબર 1, મકર રાશિ. તમને જણાવી દઈએ કે આ નવરાત્રિ પર મકર રાશિના લોકો તમારા પર ખૂબ જ ખુશ છે, જેના કારણે તમારા પર માતા મહારાણીની કૃપા વરસી રહી છે. હા મિત્રો, 100 વર્ષ પછી જન્મ લેવાના સંયોગથી તમે આ નવરાત્રમાં ધનવાન બનવા જઈ રહ્યા છો. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમે લાંબા સમયથી સ્વાસ્થ્ય સંબંધિત જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે દેવી દુર્ગાના આશીર્વાદથી સમાપ્ત થવા જઈ રહી છે. મકર રાશિના લોકો, આ ચૈત્ર નવરાત્રિથી તમારી આવકમાં વધારો જોવા મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો થશે. તમે 3 ગણી પ્રગતિ કરશો અને તે જ રીતે મકર રાશિના લોકો તમારા સંતાનોની પ્રગતિ જોઈને તમારા કામકાજના તમામ રાશિના લોકોને પણ જણાવશે. રાત્રિ તેમના જીવનમાં ખુશીઓ લાવશે. રાણીની કૃપાથી તમારા મનપસંદ સમાન બનશે. મકર રાશિવાળા લોકોનું પારિવારિક જીવન. તમારા પરિવારમાં પતિ પત્ની વચ્ચે પ્રેમની સંવાદિતા વધશે. તેના કારણે તમે તમારા પડોશીઓની વાણીને પણ પ્રભાવિત કરી શકો છો. આ રાશિવાળા લોકો તમારા પ્રિય મિત્ર સાથે સારો તાલમેલ અને સહકારની ભાવના જોવા મળશે. આ નવરાત્રિ તમારા માટે ખુશીઓ લઈને આવી રહી છે. હા મિત્રો, આ નવરાત્રિમાં નાની છોકરીઓને ખવડાવો, મા દુર્ગાના આશીર્વાદ તમારા પર વરસશે. હા, મકર રાશિના લોકો. નંબર 2, કુંભ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે 100 વર્ષ પછી માતા રાનીના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. મા દુર્ગા તમારા પર ખૂબ જ પ્રસન્ન થવા જઈ રહી છે. માતા મહારાણીના આશીર્વાદથી તમારો દિવસ નવરાત્રિથી બદલાઈ જવાનો છે. આ સમય તમારા માટે કોઈ વરદાનથી ઓછો સાબિત થવાનો નથી. હા મિત્રો, માતા રાણીના આશીર્વાદથી તમને નવરાત્રિના પહેલા દિવસથી જ માતા શૈલપુત્રીના આશીર્વાદ મળવાના છે, જે તમારા જીવનમાં મોટા ફેરફારો લાવવાના છે. માતા રાણીના આશીર્વાદથી તમારા જીવનમાં પ્રગતિના માર્ગો ખુલવાના છે, જેના કારણે કુંભ રાશિના લોકો માટે તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેવાની છે.
30મી માર્ચનો તમારો દિવસ આશીર્વાદ અને સન્માનનો રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો માટે ભાગ્યના સાથથી તમામ અધૂરા કામો પૂરા થશે અને તેમને નવો ધંધો શરૂ કરવાનો મોકો મળશે અને તેઓ જીવનમાં નિયમો અને નિયમોનું સંપૂર્ણ પાલન કરશે અને તમામ જરૂરિયાતોનું પણ ધ્યાન રાખશે. સાથે જ તેઓ વ્યવસાયમાં નફો મેળવવા માટે દરેક પગલું ખૂબ જ સમજી વિચારીને ઉઠાવશે અને તેઓ તેમની જગ્યા બનાવી શકશે. રાત્રિ તમને કોઈ અન્ય કંપની તરફથી સારી આવકની ઓફર મળી શકે છે, જેના કારણે તમે તમારા કરિયરમાં પ્રગતિ કરશો, સમાજમાં તમારો ઉદય થશે, તમારું નામ અને પ્રતિષ્ઠા વધશે. માતા મહારાણીની કૃપાથી આ નવરાત્રિ તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે. હા મિત્રો, તમે આ 9 દિવસોમાં ખૂબ જ ધન કમાવશો, જેના કારણે તમારા ઘરમાં માતા લક્ષ્મીજીની કૃપા પણ થશે. તમારા માતા પિતા, તમારા ભાઈ બહેન સાથે તમારા સંબંધો સારા રહેશે. તમારા જીવનસાથી સાથે કોઈ મિલકતની ખરીદીમાં પણ એવું જ રહેશે. તમે એક પ્લાન બનાવશો અને એ પણ જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી વર કે વરની શોધ કરી રહ્યા છો તો આ નવરાત્રિમાં માતા રાનીના આશીર્વાદથી તે સપનું પણ પૂરું થશે. ચાલો તમને જણાવી દઈએ કે માતા રાણીના મંદિરે જઈને માતા રાનીને 16 શણગાર ચઢાવો તો તમને શુભ સમાચાર મળશે. નંબર 3, તુલા રાશિ. ચાલો તમને જણાવીએ કે આ ચૈત્ર નવરાત્રિ તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે. માતા મહામાઈમાં દુર્ગાના આશીર્વાદથી આ નવરાત્રિ તમારા માટે કોઈ વરદાથી ઓછી સાબિત થશે નહીં. આ નવરાત્રિ તમારા જીવનમાં ઘણા સકારાત્મક પરિવર્તન લાવશે, જે તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે. માતા દુર્ગા સ્વયં તમારા ઘરે બિરાજશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ચૈત્ર નવરાત્રિમાં અસ્વસ્થ લોકોના સ્વાસ્થ્યમાં જબરદસ્ત સુધારો થવાનો છે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી તેમના સ્વાસ્થ્યને લઈને ચિંતિત હતા તેમના પર માતા રાનીની કૃપા વરસવા જઈ રહી છે, જેના કારણે તેમની સમસ્યાઓ હલ થવા જઈ રહી છે. માતા રાનીના આશીર્વાદથી આ નવરાત્રિ વ્યક્તિની કારકિર્દીમાં શાનદાર પરિણામ આપવા જઈ રહી છે, જેના કારણે નવરાત્રિના આ 9 દિવસ તુલા રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થવાના છે. તુલા રાશિના જાતકોને થશે માતા મહારાણીના આશીર્વાદનો અદ્ભુત લાભ. તમને જણાવી દઈએ કે તમારો આવનારો સમય તમને ઘણો લાભ આપશે. આ સાથે જ તમારી આવકમાં પણ વધારો થશે. તમને જણાવી દઈએ કે આ સમયે તમને ખૂબ જ આર્થિક લાભ થશે અને જે લોકોને ધન સંબંધી સમસ્યાઓ હતી તે પણ દૂર થશે માતા શૈલપુત્રીના આશીર્વાદ તમારા પર ધનની વર્ષા થશે અને શૈલપુત્રી માં દુર્ગાના આશીર્વાદથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. આ સમયે લોકોને નોકરી અને પૈસાને લઈને મોટો કરાર થઈ શકે છે, જેના કારણે તમારો તણાવ દૂર થશે. માતા રાણીના આશીર્વાદથી તમારા અધૂરા સપના પૂરા થશે. જે લોકો લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છે, તેમના અધૂરા સપના આ સમયે પૂર્ણ થશે. તેનાથી તમારા ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમને ધંધામાં અચાનક ધનલાભ થશે. તુલા રાશિના જાતકોને પણ જણાવવું જોઈએ કે તમારા પરિવારમાં શુભ કાર્ય થવાની સંભાવના છે. તમને કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે, જેના કારણે તમારો આવનારો સમય તમારા માટે સારો રહેશે. આ મહિને તમારી વાણીના પ્રભાવથી તમને કોઈ મોટા કામમાં સફળતા મળશે. નવરાત્રિમાં તમારે ફક્ત નવરાત્રની શુભ શરૂઆત કરવી પડશે. નવરાત્રિમાં શુભ કાર્ય થશે તમારું જીવન. તમે નંબર 4, મીન રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 100 વર્ષ પછી નવરાત્રિ પર આવનાર અદ્ભુત સંયોગથી તમને ઘણો ફાયદો થવાનો છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે માતા મહારાણીની કૃપાથી તમારો દિવસ સારો જવાનો છે. જે ધન રાશિના જાતકોને ધન રાશિના લોકોના આશીર્વાદ મળવાના છે. ઉર્ગા આ સમયગાળા દરમિયાન તમારા પરિવારમાં સફળતાના ઘણા રસ્તાઓ ખુલવાના છે. સાથે જ તમને જણાવી દઈએ કે માતા દુર્ગાના આશીર્વાદથી તમને આ 9 દિવસોમાં કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. હવે તમને તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનું ફળ મળશે, જેના કારણે માતા રાનીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી રહેશે. તમારા અટકેલા કામ પૂરા થશે અને આ રાશિના જાતકોને ઘણા પ્રકારનો નફો, લાભ અને મોટી સફળતા મળવાની છે. આ સમય દરમિયાન તમારી કારકિર્દીમાં સફળતાનો માર્ગ ખુલવાનો છે. આ ચૈત્ર નવરાત્રિ તમારા માટે ખૂબ જ સારી સાબિત થવા જઈ રહી છે. સાથે જ તમને જણાવી દઈએ કે આ નવરાત્રિ તમારા સમગ્ર પરિવારને મા દુર્ગાના આશીર્વાદથી આશીર્વાદ આપશે. માતા દુર્ગાની કૃપાથી તમે ધાર્મિક કાર્યોમાં સક્રિયપણે ભાગ લેશો. તમે ગરીબ અને અસહાય લોકોને ખૂબ મદદ કરશો. તમે ઘણા સારા કાર્યોની કમાણી કરશો. માતા દુર્ગાની કૃપા તમારા પર પડી રહી છે. આ નવરાત્રિ માતા દુર્ગાના આશીર્વાદથી જીવનમાં ખુશીઓ લઈને આવશે. હા મિત્રો, જે મહિલાઓ લાંબા સમયથી સંતાનની ઈચ્છા કરી રહી છે, તેમની ઈચ્છા પૂરી થવા જઈ રહી છે.
કે નવરાત્રિના 9 દિવસ તમારા જીવનને ખુશીઓથી ભરી દેવાના છે. મા દુર્ગાની હાથી પર સવારી સુખ સમૃદ્ધિ આપનારી છે. હા મિત્રો, આ સમય તમારા માટે વરદાનથી ઓછો સાબિત થવાનો નથી. તો મિત્રો, આ તે 4 ભાગ્યશાળી રસિયા હતા જેમને 100 વર્ષ પછી માતા દુર્ગાના અદ્ભુત સંયોગથી લાભ મળવાનો છે. આ 4 રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમે તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી માતા મહારાણીનો જય જયકાર કરજો અને વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, જેથી તમારા જીવનમાં માતા મહારાણીના આશીર્વાદ હંમેશા જળવાઈ રહે અને માતા મહારાણીના આશીર્વાદ સાથે તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ અને પડકારોનો અંત આવે.